નમસ્કાર મિત્રો, ખેડૂત માટે મોટા સમાચાર આવી ગયા છે, જે આપણે 20મા હપ્તાની અમુક ખેડૂત જે છે એ મિત્રો રાહ જોતા હતા. 4 મહિના ઉપર થઈ ગયા, પરંતુ ઓફિશિયલ કોઈ અપડેટ નથી આવી. પરંતુ આજ વહેલી સવારે પીએમ કિસાન યોજના ઉપર, એટલે કે આપણને જે 20મો હપ્તો 2000 રૂપિયાનો મળવાનો છે, એના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. 2 ઓગસ્ટ 2025ના રોજ આપણને આ 20મો હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. ઓફિશિયલ વેબસાઇટની અંદર આ તારીખ અને જે સ્થળ છે મિત્રો એ મેન્શન કરી દેવામાં આવેલું છે. વારાણસીથી રોજ આ આપણને હપ્તો જે છે મિત્રો એ 2 ઓગસ્ટ 2025ના રોજ આપણા ખાતાની અંદર મિત્રો જમા થવાનો છે. તો હજી પણ જો તમારે ઈ કેવાયસી કે બાકી હોય તો હવે તમે ડાયરેક્ટ 21મા હપ્તા માટે રેડી રહેજો, કેમ કે જે લિસ્ટ છે મિત્રો 2000 રૂપિયાનું 20મા હપ્તાનું મિત્રો એ હવે બંધ થઈ ગયું છે. જેટલા પણ લોકોના આની અંદર મિત્રો નામ છે એ લોકોને મિત્રો હવે 2 તારીખના રોજ ખેડૂત દ્વારા પૈસા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ મિત્રો, તો ખેડૂતોનું દેવું ગુજરાતની અંદર મિત્રો વધતું જ જાય છે અને ખેડૂતનો જે ખર્ચ છે મિત્રો એ પણ આની અંદર વધતો જ જાય છે. હવે ખેડૂતોને જો દેવું માફ કરી દેવામાં આવવું જોઈએ કે ના આવવું જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. કેમ કે બીજા સ્ટેટ જેમ કે તમિલનાડુ છે, ઝારખંડ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, આ બધા મિત્રો એવા સ્ટેટ છે જ્યાં હાલત મિત્રો 1થી 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? જો હા મિત્રો લોન માફી થવી જોઈએ તો વિડીયોને લાઇક અથવા મિત્રો કમેન્ટ કરી અને જરૂરથી મને જણાવી દેજો. હવે આ બધી લોન માફી છે ને ત્યારે ત્યારે થાય છે જ્યારે જ્યારે ચુનાવી માહોલ કોઈ એક પર્ટિક્યુલર સ્ટેટની અંદર થાય છે. ફોર એક્ઝામ્પલ દિલ્હીમાં લોન માફી થઈ તો ત્યાં ચુનાવી માહોલ હતો. તો શું તમને શું લાગે છે, ગુજરાતની અંદર ચુનાવી માહોલ ક્રિએટ થાય ત્યારે જ લોન માફી થશે કે એની પહેલાં પણ મિત્રો આપણને થતી જોવા મળશે? હવે ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે મિત્રો વાત કરીએ તો ખાતરના ભાવમાં પણ મિત્રો વધારો થયો છે. એનપીકે ખાતરના ભાવની અંદર મિત્રો ઘણો બધો વધારો આપણને જોવા મળે છે અને 1 જુલાઈ 2025ના રોજ આપણને આ ભાવ આપણને લાગુ પડતો જોવા મળશે. તમને શું લાગે છે, આ ભાવ ખેડૂતનો વધવો જોઈએ કે ના વધવો જોઈએ? કેમ કે ખેડૂત હોય એની બેઝિક એક જરૂરિયાત હોય કે ભાઈ કોઈ ખેડૂત ખેતી કરતો હોય તો દવા અને ખાતર આ બે વસ્તુની તો એને નીડ છે. આ બે વસ્તુ વિના તો ખેતી થવાની જ નથી, તો એ શક્ય જ નથી ને. તો સરકાર આમાં પણ મિત્રો કમાવાનું વિચારે છે. તમને શું લાગે છે? ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે એક સારા સમાચાર છે. જો તમે ગુજરાતમાં રહેતા હોય તો પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ 50,000થી પણ વધુ મહિલાઓને આ જે સિલાઈ મશીન છે મિત્રો તે આપવામાં આવશે અને 12,000 રૂપિયાની મિત્રો સહાય જે છે તે મિત્રો કરવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમે ચેનલમાં નવા હોય તો આવા જ વિડીયો રોજ જોવા માટે, નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching આ અંત સુધી.